નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આવનારા બે દિવસની અંદર ગુજરાત ઉપર મોટી આફત આવવાની છે એવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. અમદાવાદની અંદર મધરાતે ધોધમાર વરસાદ પડ્યો હતો. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતની અંદર પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, આપણે જણાવી દઈએ કે હવામાન વિભાગે આગાહી કરતા જણાવ્યું છે કે આગામી બે દિવસની અંદર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થશે તેવું જણાવવામાં આવ્યું છે. આ ઉપરાંત અમદાવાદ અને ગાંધીનગરની અંદર સામાન્ય વરસાદ થશે તેવું જણાવવામાં આવ્યું છે. તો મિત્રો, ધોધમાર વરસાદ અને ભયંકર આફત આવવાની હોવાના કારણે માછીમારોને દરિયો ન ખેડવા માટે પહેલાંથી સૂચના આપવામાં આવી છે, જેથી કરીને માછીમારો દરિયો ખેડવા ન જાય તેવું જણાવવામાં આવ્યું છે. તો મિત્રો, આવનારા દિવસોની અંદર એટલે કે બે દિવસમાં ગુજરાત ઉપર અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ, ગાંધીનગર અને અમદાવાદમાં સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, આવનારા બે દિવસની અંદર ગુજરાતમાં ભારે વરસાદ થશે. તો મિત્રો, આ રીતે હવામાન વિભાગ દ્વારા મહત્ત્વની આગાહી કરવામાં આવી છે. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો અને અવનવી માહિતી મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.